હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં મેઘમહેર જોવા મળી છે. શનિવાર સાંજે 6થી રવિવાર સાંજે 6 સુધીના 24 કલાકમાં મોટાભાગના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ પડ્યો હતો. આ તરફ જો આપણે આંકડા ઉપર નજર કરીએ તો 40 તાલુકાઓમાં 3.75 ઇંચ સુધી વરસ્યો વરસાદ. રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. તેમણે કહ્યું કે રાજ્યમાં 30 ઓગસ્ટ સુધી વરસાદની સ્થિતિ યથાવત રહેશે. 28 ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં 28 ઓગસ્ટ પછી વરસાદની ગતિ ધીમી પડશે. મધ્ય ગુજરાતમાં 6થી 8 ઇંચ, ઉત્તર ગુજરાતમાં 2થી 6 ઇંચ વરસાદની આગાહી છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના 2થી 4 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે સાથે 30થી 31 ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થવાની આગાહી કરતા સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ રહેવાની આગાહી કરી છે. તેમણે 2 સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ જામવાની આગાહી કરી છે. 12થી 15 સપ્ટેમ્બર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની આગાહી. જન્માષ્ટમીના દિવસે લદ્દાખને લઈ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે સોમવારે જાહેરાત કરી કે કેન્દ્ર સરકાર લદ્દાખમાં 5 નવા જિલ્લા બનાવશે. આ નવા જિલ્લાઓ ઝંસ્કર, દ્રાસ, સામ, નુબ્રા અને ચાંગથાંગ છે. અમિત શાહે કહ્યું કે આ પગલું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત અને સમૃદ્ધ લદ્દાખના વિઝનને સાકાર કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદીની સપાટીમાં વધારો થયો છે. નર્મદા નદી અત્યારે 23.25 ફૂટે વહી રહી છે. એક કલાકમાં 1.25 ફૂટ જળ સપાટી વધી છે. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. સાબરકાંઠામાં ઉપરવાસમાં મુશળધાર વરસાદથી હરણવાવ નદી બે કાંઠે વહેતી થઈ છે. ખેડબ્રહ્મા અંબાજી હાઈવે પરથી પસાર થતી હરણવાવ નદીમાં નવા નીર આવ્યા છે, જેથી નદી આસપાસના ગામડામાં રહેતા લોકોમાં ખુશી છવાઈ છે. હરણાવ નદીમાં પાણી આવતા બોર કૂવાના જળસ્તર વધશે. જેમાં ચોમાસાની શરૂઆતમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ મેઘરાજાએ વિરામ લીધો હતો, પરંતુ હવે લાંબા વિરામ બાદ મેઘરાજાએ ફરી ધમાકેદાર એન્ટ્રી કરી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં મેઘો ધોધમાર વરસ્યો છે. ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે તો અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. ત્યારે ઉકાઈ ડેમમાં સતત પાણીની સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. ઉકાઈ ડેમમાંથી સતત 2 લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. તાપી નદી બે કાંઠે થતા નીચાણવાળા વિસ્તારો એલર્ટ કરાયા છે. જ્યારે સુરતના રેવાનગર ખાતે રહેતા 15 પરિવારોનું સ્થળાંતર કરાયું છે. રેવાનગર સહિત અન્ય વિસ્તારમાં પાણી ભરાવાની શક્યતા છે. મહાનગરપાલિકા દ્વારા તમામ પરિવારોને રહેવા જમવાની સુવિધા કરાઈ છે. નજીકમાં આવેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં સ્થળાંતર કરાયા છે.
રાજ્યમાં સર્વત્ર વરસાદ પડતા રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. મુખ્યમંત્રી અને મુખ્ય સચિવ રાજકુમાર કંટ્રોલ રૂમ પહોંચ્યા હતા. આ ઉપરાંત અશ્વિની કુમાર, ડોક્ટર જયંતિ રવિ અને અવંતિકા સિંહ પણ ઇમરજન્સી કંટ્રોલ રૂમમાં હાજર છે. વરસાદ પ્રભાવિત જિલ્લાઓના કલેક્ટરો સાથે મુખ્યમંત્રીએ વિડીયો કોન્ફરન્સ યોજી તંત્ર દ્વારા કરાયેલ રાહત, બચાવ તેમજ સ્થળાંતર અંગે માહિતી મેળવી હતી. મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ઢવાણા ગામ પાસે નદીના કોઝવે પરથી પાણીમાં ટ્રેક્ટર તણાઈ ગયું હતું, જેથી તેમાં બેઠેલા લોકોમાંથી લગભગ 17 લોકો પાણીમાં તણાયા હતા. જેથી એનડીઆરએફ તેમજ એસડીઆરએફની ટીમોને બોલાવવામાં આવી હતી અને બચાવ રાહતની કામગીરી કરવામાં આવી રહી હતી. જોકે પાણીમાં તણાયેલ લોકોમાંથી 10 જેટલા લોકોને વહેલી સવાર સુધીમાં બચાવી લેવામાં આવેલ છે, પરંતુ હજુ 7 જેટલા લોકો લાપતા છે, તેને શોધી રહ્યા છે. મામલતદાર સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી ગયેલ છે.